ઉના તાલુકાના અંજાર ગામે સમસ્ત ડાભી પરિવાર દ્વારા પુનઃ ભાવ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ તેમજ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી સંકેત માતાજી તથા વીર વચ્છરાજ દાદા ઉના તાલુકાના અંજાર ગામે ચૈત્ર વદ એકમને બુધવાર તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસથી ચૈત્ર વદ બીજ શુક્રવાર તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ સુધી ભવ્ય પુનઃ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ હતું. જેમાં પ્રથમ દિવસે પુણ્યકારી ગણેશ પૂજન તેમજ કલ્યાણકારી દ્વિતીય દિવસના શ્રી દેવ પ્રબોધન તેમજ પાવનકારી તૃતીય દિવસે મહાઆરતી મહાપ્રસાદ સંકેત માતાજીનું મંદિર રામજી મંદિરની બાજુમાં અંજાર ગામે યજ્ઞ સ્થળે રાખેલ હતું. તેમજ ભુવા શ્રી બચુભાઈ લાખાભાઈ ડાભી, યજ્ઞના આચાર્ય શ્રી શાસ્ત્રી શ્રી કૌશિક દાદા સનખડાવાળા તથા સ્ત્રી કાંતિ દાદા સનખડાવાળા તેમજ ભોજન પ્રસાદ ચૈત્ર વદ બીજને શુક્રવારે બપોરે બાર વાગ્યે સમસ્ત ડાભી પરિવાર આયોજિત અંજાર ગામે પુનઃ ભાવ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવમાં પરિવારના યુવા ભુવા શ્રી બચુભાઈ તેમજ વગેરે તેમજ સમગ્ર આજુબાજુ તાલુકાના ડાભી પરિવાર ઉપસ્થિત રહી આયોજનને સફળ બનાવેલ. રિપોર્ટર મુકેશ ડાભી, ઉના, જુનાગઢ.
સાહેબ, આપનું નામ જણાવશો?
હા, અર્જુનભાઈ ડાભી.
હવે આ કયા તાલુકાનું ગામ છે અને શું કાર્યક્રમ છે?
આ ઉના તાલુકાના અંજાર ગામની અંદર સકેત માતાજી જે મંદિરનો જે ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ત્રણ દિવસનો રાખવામાં આવેલ છે, જેને આપણે શક્તિ માતા તરીકે ઓળખીએ છીએ.
હમ ઓકે.
અમારો પરિવાર તાળા તાલાળાથી લઈ આમ રાજુલા સુધી, ધારી સુધી અને મુંબઈમાં પણ અમારા પરિવારનું અસ્તિત્વ છે. તો આ બધા આજે સૌ ભેગા મળી અને આજે પુનઃ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ છે અને આજે અસંખ્ય માણસો ગામની અંદર જોવા મળે છે અને ગામની અંદર તમે જાઓ તો ક્યાંય ચાલવાની જગ્યા ના મળે એટલી બધી પબ્લિક આજે જોવા મળે છે અને બધા એક સાથે હળીમળી અને આ કાર્યને આગળ વધારી રહ્યા છે. અને આવતીકાલે તારીખ સત્યાવીસથી સાત દિવસનો જે સમગ્ર પરિવાર દ્વારા સપ્તાહ ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવેલ છે.
આયોજન એમાં અમારા ડાભી પરિવારના નવયુવાનોએ તન મન અને લાગણીથી આ કામ કર્યું છે. એ એ બદલ હું ડાભી પરિવારના યુવાનોનો આભાર માનું છું. જેવો આ ત્રણ દિવસનો માતાજીનો યજ્ઞ પરિપૂર્ણ થાય થાય છે આજે, અને આવતીકાલે શ્રીમદ ભાગવત કથાનું આયોજન રાખેલું છે સાત દિવસ માટે.
સાહેબ, આપનું નામ જણાવશો?
મારું નામ ડાભી વિશાલભાઈ બચુભાઈ.
હવે આ કયા તાલુકાનું ગામ છે, કયું ગામ છે અને કોના દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આ ગામ છે અંજાર, ઉના તાલુકો, ગીર સોમનાથ.
હમ હમ
આ આયોજિત સ ડાભી પરિવાર તરફથી બધું કાર્ય કરવામાં આવેલું છે.
હમ હમ આમાં કોઈ મહેમાન ઉપસ્થિત હતા?
મહેમાનો બોમ્બેથી માંડી અને ઉના તાલુકાના દરેક ગામ બધા આયોજિત છે, અત્યારે ઉપસ્થિત છે મહેમાનો. અને આપણે ઉના તાલુકાના શ્રી કાળુભાઈ રાઠોડ ધારાસભ્ય એની પણ ઉપસ્થિત હતા અને પુંજાભાઈ વંશ એની પણ એ પણ ઉપસ્થિત હતા.